નમસ્તે મિત્રો, આજે આપણે સૌ કોઈ Whatsapp થી જોડાયેલા છીએ અને દિવસમાં મોટા ભાગની વાતચીત મેસેજથી થતી હોય છે અને રિપ્લાય પણ મેસેજથી જ મળતો હોય છે. ત્યારે સ્ટીકર દ્વારા આપણે વન ટચથી સ્માર્ટ રિપ્લાય આપી શકીએ છીએ અને એ પણ ફટાફટ. વિશેષમાં Whatsapp ની ઓફિશિયલ એપ્લિકેશનમાં જ હવે આ એક ફંક્શન ઉમેરવામાં આવ્યું છે, પણ હવે Whatsapp માંથી જ તમે કોઈ પણ ફોટોમાંથી સ્ટીકર બનાવી શકો છો. આ કેવી રીતે થાય, ચાલો જોઈએ પ્રેક્ટિકલ. મિત્રો, સૌથી પહેલાં તમારું Whatsapp અપડેટ હોવું જોઈએ. આ માટે પ્લે સ્ટોરમાં જઈને Whatsapp લખી સર્ચ કરશો, આવી રીતે સામે અપડેટ લખેલું આવે તો તમારે અપડેટ કરી લેવું અને ત્યાર પછી Whatsapp ઓપન કરો. હવે સૌથી પહેલાં જ્યારે પણ આપણે કોઈને કંઈ મેસેજ કે રિપ્લાય આપીએ છીએ ત્યારે આવી રીતે આપણી સામે મેસેજમાં દેખાય છે. એમાં અહીંયા નીચે જુઓ, સર્ચના આઇકોનની બાજુમાં ચાર ઓપ્શન જોવા મળશે. એમાં લાસ્ટ ઓપ્શન ઉપર ટચ કરો. હવે અહીંયા ક્રિએટનો આઇકન લખેલ છે, એના ઉપર ટચ કરી આપણા મોબાઈલની ગેલેરીમાં જે પણ ફોટો છે એ ફોટો સિલેક્ટ કરો. તો મેં ફોટો સિલેક્ટ કર્યો છે. ફોટો સિલેક્ટ થઈ ગયા પછી આવી રીતે પ્રોસેસ થશે. જેવું આ સર્કલ પૂરું થશે એટલે સ્ટીકર રેડી. તો અહીંયા તમે જોઈ શકો છો સ્ટીકર બની ગયું છે. ક્યારેક એવું બને કે જે ફોટો છે એમાં અમુક ભાગ છે કપાઈ ગયો છે, તો અહીંયા નીચે જોશો તો બીજું ઓપ્શન હશે, ત્યાંથી તમે ફૂલ ફોટો લઈ શકો છો અને આ રીતે પીએનજીમાં રાખવું હોય તો એ પણ રાખી શકો છો. આમાંથી તમે જે રાખવા માંગતા હોય એ રાખી અને અહીંયા સેન્ડના બટન ઉપર ટચ કરો. તો અહીંયા તમે જોઈ શકો છો ફોટો છે એનું સ્ટીકર બની ગયું છે. હવે ફોટા ઉપર એક ટચ કરવાનું છે, ત્યાર પછી એડ ટુ ફેવરિટ, ફેવરિટમાં આવી જશે. જ્યારે પણ તમારે સ્ટીકર કોઈને સેન્ડ કરવાનું થાય તો અહીંયા જે સ્ટીકર છે એના ઉપર એક ટચ કરતા એ સ્ટીકર સીધું સેન્ડ થઈ જશે. આવી જ રીતે આપણે બર્થડે વિશ કરવી હોય, અભિનંદન આપવા હોય, ગુડ મોર્નિંગ, ગુડ નાઇટ કે કોઈ દેવી દેવતા કે ભગવાનના સ્ટીકર મોકલવાના હોય તો એમનો ફોટો સિલેક્ટ કરો અને આવી રીતે સ્ટીકર બનાવી શકાય છે. જેમ કે હું એક બીજો ફોટો સિલેક્ટ કરું છું, ક્રિએટ ઉપર જઈ અને ગેલેરીમાંથી ફોટો સિલેક્ટ કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો ભગવાન શ્રી રામનો ફોટો એ સ્ટીકર તરીકે સેટ થઈ ગયો છે. અહીંયા તમે ટી ઉપર ટચ કરી અને નીચે લખી પણ શકો છો. જેમ કે હું અહીંયા લખું છું જય શ્રી રામ. આ જે લખાણ છે એને તમે નાનું મોટું પણ કરી શકો છો અને કલર પણ આપી શકો છો. આટલું થઈ જાય પછી સેન્ડ. તો અહીંયા તમે જોઈ શકો છો જય શ્રી રામનું સ્ટીકર આવી ગયું છે, એને એડ ટુ ફેવરિટમાં લઈ લઈએ. તો આવી જ રીતે હેપી બર્થડે અથવા તો કોઈ શ્રદ્ધાંજલિ આપવા માંગતા હોય તો એ ફોટોમાંથી આપણે સ્ટીકર બનાવી શકીએ છીએ અને જ્યારે પણ સેન્ડ કરવું હોય ત્યારે અહીંયા જે સ્ટીકર છે એના ઉપર વન ટચ કરતાની સાથે જ એ સ્ટીકર અહીંયા આવી જશે. તમે જોઈ શકો છો એક ટચમાં સ્ટીકર અહીંયા સેટ થઈ જાય છે. જ્યારે તમે સ્ટેટસમાં અથવા તો કોઈને સુવિચારની ઇમેજ મોકલતા હોય સવારે, તો અહીંયાથી જ્યારે આપણે ફોટો સિલેક્ટ કરીએ છીએ, જેમ કે આ એક સુવિચાર છે અને કોઈને ફોટો મોકલીએ છીએ તો અહીંયા જે ઉપર જુઓ ટીની આગળનું આઇકન છે એના ઉપર ટચ કરવાનું છે. તો એમાં એમાં એડ ટુ ફેવરેટ જેટલા પણ આપણે સ્ટીકર કરેલા છે એ સ્ટીકર અહીંયા આવી જશે અને સીધું એ તમે અહીંયાથી જગ્યા પણ બદલી શકો છો અને નાની મોટી સાઇઝ પણ કરી શકો છો. તો અહીંયા ઇમેજમાં સ્ટીકર એડ કરી શકાય. અહીંયા તમે જો, આ એક સ્ટીકર છે જેને આપણે જગ્યા પણ બદલી શકીએ છીએ અને નાની મોટી સાઇઝમાં પણ સેટ કરી શકીએ છીએ. જ્યાં પણ તમે રાખવું હોય ત્યાં તમારા ફોટોને સ્ટીકર તરીકે રાખી શકો છો અને સેન્ડ કરી શકો છો. આ સિવાય જો તમારે રેડીમેડ સ્ટીકર જોતા હોય તૈયાર અલગ અલગ ઇમોજીસના, તો પણ તમે એના માટેની એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકો છો. જેમ કે અહીંયા લાસ્ટ ઓપ્શન છે, એના ઉપર ટચ કરો. ત્યાર પછી આ પ્રમાણે જોવા મળશે ઓલ સ્ટીકર અને my sticker. ત્યાર પછી અહીંયા નીચે જોશો તો નીચે ડિસ્કવર સ્ટીકર એપ આવું લખ્યું હશે, આના ઉપર જાઓ. હવે આમાંથી નીચે જોશો તો અહીંયા એપ્લિકેશન છે સ્ટીકર એન્ડ ઇમોજી Whatsapp, તો આના ઉપર ટચ કરી અને આ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી ઓપન કરો. ત્યાર પછી એપ્લિકેશનના અલગ અલગ સ્ટીકરના પેકેજ છે, જે તમારે જોઈતા હોય એને તમારે એડ કરવાના છે. જેમાં સૌથી પહેલાં જુઓ, અહીંયા ગુડ નાઇટ એવું લખેલું છે અને એને લગતા જેટલા પણ સ્ટીકર છે એ એડ કરવા હોય તો પ્લસ ઉપર ટચ કરો. ત્યાર પછી એડ આવશે તો એમાં ક્લોઝ આપો. અહીંયા નીચે ઓપ્શન છે એડ ટુ Whatsapp, ત્યાર પછી એડ. તો આવી જ રીતે આમાં અલગ અલગ કેટેગરીના સ્ટીકર છે, નામ તમે અહીંયા વાંચી શકો છો. આમાંથી જે સ્ટીકર તમારે જોતા હોય એ પેકેજ તમે એડ કરી શકો છો. આમાં ઘણા બધા સ્ટીકર છે અને રેડીમેડ છે. જો તમે બનાવવાની મહેનત ન કરવા માંગતા હોય તો આ પેકેજ તમે સીધા એડ કરી શકો છો.